અમરોલીના કોસાડ આવાસમાં રહેતા ઈસમે જ્વેલર્સની દુકાનમાં કામ કરતી યુવતીને ધમકી આપી કે હું તને જીવવા નહીં દઈશ, મારી નાખીશ. ગભરાયેલી યુવતીએ અઠવા પોલીસમાં ધમકીની ફરિયાદ આપી હતી, જેના આધારે પોલીસે કોસાડ આવાસમાં રહેતા આરોપીની ધરપકડ કરી છે. અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ નાનપુરા વિસ્તારમાં રહેતી 22 વર્ષીય યુવતી ચૌટા બજારમાં જ્વેલર્સની દુકાનમાં નોકરી કરે છે. તેની બાજુમાં ચંપલની દુકાનમાં કોસાડ આવાસ ખાતે રહેતો ઇબ્રાહિમ શાહ નોકરી કરતો હતો, જેથી બંને વચ્ચે પહેલા મિત્રતા થઈ હતી. મિત્રતા પ્રેમ સંબંધમાં પરિણામી હતી. બાદમાં ઇબ્રાહિમ સારી રીતે રહેતો ન હોવાથી યુવતીએ તેની સાથે પ્રેમ સંબંધ તોડી નાખ્યો હતો. આથી ઇબ્રાહિમ યુવતીના ઘરે આવી પ્રેમ સંબંધ રાખવા દબાણ કરતા યુવતીએ તેને ના પાડી દીધી હતી. તો 8મી તારીખે યુવતી ચૌટા બજારમાં જ્વેલર્સની દુકાને નોકરી પર આવી ત્યારે ઇબ્રાહિમ શાહે આવી યુવતીને ધમકી આપી કે તું કેમ મારો ફોન નથી ઉઠાવતી, મારી સાથે કેમ વાત નથી કરતી? એટલું જ નહીં, જતાં જતાં ધમકી પણ આપી કે હું તને જીવવા નહીં દઈશ, મારી નાખીશ. આથી યુવતીએ પોલીસમાં આ બાબતની ફરિયાદ આપવાની નોબત આવી હતી. જેથી અઠવા પોલીસે યુવતીની ફરિયાદ લઈ કોસાડ આવાસ ખાતે રહેતા આરોપી ઇબ્રાહિમ યુસુફ શાહ સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.